પંકજ કોઠારી. પર્વની શરૂઆત થઈ છે. તમામ પર્વ હોય છે, પણ આને પર્વાધિરાજ પર્યુષણ કહેવાય છે. પર્વમાં મહારાજા કીધું છે, કારણ કે આ પર્વમાં તપ, ત્યાગ અને આરાધના કરવાની હોય છે. બીજા પર્વમાં આપણે આનંદ મંગલ કરતા હોય છે. આમાં પરમાત્માની ભક્તિ, તપશ્ચર્યા અને રાતની શક્તિ સંગીત, એ રીતે પ્રાયશ્ચિતનો પર્વ છે. સંવત્સર પર્વ એ મહાપર્વ છે, એટલા માટે કે ક્ષમાપના કરવાની. ક્ષમાપના કરવા પહેલા પહેલા 7 દિવસ આત્મવિશુદ્ધિ કરવાની છે. આત્મવિશુદ્ધિનો આ પર્વ છે, આત્માને ઓળખવાનો છે. આજ સુધીમાં આપણે કરેલા જે કંઈ પાપ કર્મો છે એનું પ્રાયશ્ચિત કરી અને શુદ્ધ થઈ અને સંવત્સરી મહાપર્વની ઉજવણી કરવાની છે. આ પર્વાધિરાજ પર્યુષણમાં અષ્ટાનિકા પ્રવચનો, એ 2 દિવસ અષ્ટાનિકા પ્રવચન હોય છે. પછી કલ્પસૂત્ર, કલ્પસૂત્રનું વાંચન હોય. કલ્પસૂત્રમાં પરમાત્મા મહાવીર સ્વામીનું જન્મ ચરિત્ર અને બાકીના 23 તીર્થંકરોની વાત આવતી હોય છે. અને કલ્પસૂત્રના 8 પ્રવચન હોય છે. કલ્પસૂત્ર પ્રવચન દરમિયાન મહાવીર જન્મ વાંચન આવે છે. મહાવીર જન્મ જયંતિ નહીં, પણ કલ્પસૂત્રમાં જ્યારે મહાવીર જન્મ વાંચન આવે ત્યારે 14 સ્વપ્ન ઉતરીને માતાના આવેલા અને પરમાત્માનો જન્મ કલ્યાણ બધા ઉજવતા હોય છે. આ રીતે પરમાત્માની ભક્તિનો મહોત્સવ, તપનો મહોત્સવ અને ત્યાગનો મહોત્સવ હોય છે. અને સાધર્મિક ભક્તિ કીધી છે. સાધર્મિક એટલે કે આપણા જૈન ભાઈઓ જે કોઈ હોય એમને આપણે ઊંચા લાવવાના છે, એને મદદ કરવાની. મદદ કરી ખાલી પૈસાથી નહીં, તો એને સ્થિર કરવાની, વ્યવસાયમાં, પ્રોફેશનમાં, બિઝનેસમાં સ્થિર કરવાની, એ સાધર્મિક પર્વનું કીધું છે. તમામ આ તપ કરો અને સામે એક સાધર્મિક તપ કરો તો એનું પલ્લું ભારે કહેવાય છે. કે આપણે આપણે જૈનોને આગળ આવવાનું, જૈનો સિવાય બીજા લોકોને આપણે જે દયા કરીએ એના અનુકંપાદાન કહે છે. એટલા જૈનો ધ્યાન નથી રાખવાનું, સમસ્ત જીવ રાશિનું, 84 લાખ જીવનમાં આવેલા જીવ રાશિઓ, નાના નાના કીડી હોય કે મોટા મોટું પંચેન્દ્રિય માનવ જીવ હોય, એ તમામની રક્ષા કરવાની જવાબદારી આપણી છે. એની રક્ષા કરવા માટેનું મહત્વ આ છે. અને પરમ પૂજ્ય આચાર્ય ભગવાનનું વ્યાખ્યાન કરવામાં આવે છે. એ વ્યાખ્યાનમાં આ જ પ્રવચન કહેશે કે how to live, art of living, કઈ આર્ટ, કેવી રીતે જીવન જીવવું, એની આ પ્રભુપાદ આ પર્વ છે.